અત્યારે આપણે કોતરપુર આવી ગયા છીએ. કોતરપુરનો વળાંક છે. આ સરદારનગર બાજુથી રોડ આવી રહ્યો છે. દેખો, વાહન ચાલી રહ્યા છે મસ્ત. એરપોર્ટ વાળો રોડ છે. એક વિમાન આવી રહ્યું છે. આપણે વિમાનનું શૂટિંગ કરીએ. આપણે આજે વિમાન આવી રહ્યું છે. દેખો દેખો, આ વિમાન આવી રહ્યું છે મસ્ત. વિમાન આવી રહ્યું છે. વિમાન આવ્યું. ચલો, મસ્ત વિડીયો આવી ગયો. વિમાન આવી ગયું, આ બસ બી આવી ગઈ. હવે આ નદીનો પટ છે, અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. આ એક મસ્ત ખાડો છે, દેખો અહીંયા. આ મસ્ત રોડ ચાલી રહ્યો છે. મારી પાછળ એક ડાયવર્ઝન છે, કામ ચાલી રહ્યું છે. ચલો, આપણે હવે ઘરે જઈએ. ચલો, આપણી સાયકલ હવે ચાલી. આપણે થોડી વાર અહીંયા ઊભા રહીએ હવે. આપણે થોડી વાર રાહ જોઈએ, બીજું વિમાન આવશે, બીજા વિમાનનું આપણે વિડીયો બનાવશું.